ગાઈસ, તો આજે સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો હતો. જોઈ શકો છો તમે કેટલો વરસાદ આવે છે. અને આજે અમારે અહીંયા લાઇટ પણ નહોતી, સો હું સલૂન નથી ગઈ. મમ્મી અને જાનુ છે સલૂનમાં અત્યારે. ગાઈસ, હું સલૂન આવી ગઈ છું અને મારા હેર કટિંગના ક્લાયન્ટ છે, એમનું હેર વોશ મેં કરી દીધું છે અને હવે હું જાઉં છું બાજુની શોપમાં. ફટાફટ એમના હેર કટિંગ કરી દઈએ આપણે. અમારા હેર કટિંગના ક્લાયન્ટ ગયા છે અને હવે અમારી જે ત્રીજી ઇમિટેશનની શોપ હતી એનું બધું ટ્રાન્સફર કરીએ છીએ વચ્ચેવાળી શોપમાં. એટલે નેલ આર્ટનો સામાન બધું હવે સલૂનમાં રાખી દીધું છે. સીધી બેન જો કેટલું કામ કરે છે. હાય સિદ્ધિ, ઓ સિદ્ધિ બેન. તો હવે બધી વસ્તુ અમે ભેગી કરીએ છીએ, કેમ કે બીજી દુકાનમાં આપણે શિફ્ટિંગ કરવાનું છે. આ શોપમાં બીજું કોઈક આવવાનું છે એના માટે. શું હવે આપણી બે દુકાન હો, ત્રીજી નથી.
કેમ?
એમાં ત્રીજી દુકાન ખપે છે આ જે દુકાનદાર છે ને એમને, દુકાનના માલિકને. હાલશે ને બે દુકાન? કા ના, તાર પપ્પાને કે કે આ ત્રણે ત્રણ દુકાન લઈ લે, પછી મન ભાડે દેજે તું.
ના. હવે ના લેવાય, એને તો ખપે.
એ કે હવે ના લેવાય, એને તો ખપે. મગજ સારું હોય. કેને ખપે ખબર નહીં. ગાઈસ, તો હવે બાજુનું ફર્નિચર અહીંયા શિફ્ટ કરવાનું છે. પણ મમ્મી, આ તો તોય બિચારા ખોલશે ત્યારે જ થશે, પણ કાચ લઈ લઈએ તોય. કેટલા બધા જણા છે જો ગાઈસ.
હાલો ઉપાડી લો.
તો મારા હેર કટિંગના સેકન્ડ ક્લાયન્ટ આવી ગયા હતા, જે સંગળથી આવેલા હતા અને બાજુમાં કામ ચાલુ હતું અને અહીંયા હું મારું કામ કરી રહી છું. જોઈ શકો છો તમે દીદીના હેર કેટલા બધા મોટા છે. મમ્મી કરે છે આઈબ્રો. હાલ પ્રાર્થના, આપણે બાજુમાં હાલીએ.
હાલો ચલો.
હાલે, લીવર દે, લીવર દે. ચલો ચલો ચલો. ગાઈસ, તો બધી વસ્તુ રાખી છે, પડતી નહીં હો પાછું.
ક્યાં મામા? તો અડધું ફર્નિચર કાઢી નાખ્યું છે અને આ બધું હવે લઈ જવાનું છે. પાછું આ બધું ઉપડાવવાનું હો તારે. ઉપડાવીશ ને? ઉપડાવીશ તો નાસ્તો કરાવીશ. આ બધું હજી લઈ જવાનું બાકી છે ગાઈસ. ઓ my God. રાખડી બતાડી મેં, હજી વાર હે રક્ષાબંધન. અહીંયા મૂકી દે.
આ શું હે?
એ રાખડી છે. હાલ આપણે હાલી હવે સલૂનમાં કામ કરાવીએ. હજી ડ્રાયર કરવાનું છે બાકી. ક્લાયન્ટ બી છે અને શિફ્ટ પણ સાથે ચાલુ છે. તારો કોઈ માંગો લઈને નહીં આવે. એ ઈ કે મોઢા સારા નથી આવતા.
તમારા ભાણીબાઈ. બધા લાગ્યા છે ટેબલ મૂકવામાં. બહુ મહેનત કરે છે આજે બધા. દમ લગા કે ऐसा.
ગાઈસ, આ મારા ક્લાયન્ટના બિફોર હેર છે, જોઈ શકો છો તમે.
એક કલાકથી બ્લો ડ્રાયર થાય છે પણ બહુ વાર લાગે છે. ગાઈસ, રિઝલ્ટ જોજો, એવું આવશે.
જાદુ મંતર રિઝલ્ટ આવશે. Just wait and watch. તો ફાઇનલી એમના હેરનો લુક કંઈક આવો લાગતો હતો અને બહુ જ સરસ લાગે છે, જોઈ શકો છો તમે.
બેન જાય છે. હા હા, આવજો આવજો.
ગાઈસ, તો આટલી બધી મહેનત પછી હવે ફર્નિચર તો થઈ ગયું, પણ આ ગોઠવવાનું બાકી છે. આ બધા બિચારા માસા તમારા પૈસા. તો ત્રીજી દુકાનની હાલત કંઈક આવી છે અને હું થોડો કચરો કાઢી દઉં. સો ગાઈસ, હવે આ કાચ છે અહીંયા લગાવવાના છે, કેમ કે નેલ આર્ટની વસ્તુ છે. અત્યારે તો આ બોક્સમાં રાખી છે, હજી જેલ પેન્ટ છે. કાજાનું કેમ દિવસ. ગાઈસ, તો હવે ઓલમોસ્ટ બધું ગોઠવાઈ ગયું છે. આ સેકન્ડ વાળી શોપ છે. મામા કે મજા આવી? શેની મજા આવી મામા? એમ તો બરાબર.
તારા મામા છે ને બેઠે બેઠે થાકી જતા હતા.
અચ્છા, હા. ગાઈસ, તો હવે સેકન્ડ શોપ હતી એ કટલેરીની છે અને ફર્સ્ટ વાળી સલૂનની છે. આપણા માનવીરભાઈ છે અંદર. અ માનુ, શું લાગતું? અને નેલ આર્ટનું અહીંયા બધું ગોઠવી દીધું. તો નેલ આર્ટની વસ્તુ હવે અહીંયા આવી ગઈ છે અને અહીંયા આપણે નેલ આર્ટ કરશું. ત્યાં વસ્તુ ગોઠવી દીધી છે. હવે જઈએ આપણે ઇમિટેશનની શોપમાં. ગાઈસ, તો અત્યારે વાગે છે રાતના 11. કોમલ દીદી જાય છે ઘરે અને ફાઇનલી ખાલી કરી નાખી છે શોપ. હવે તો જેને જોઈએ છે એ ભાઈ હવે લઈ લેશે. હાલો કોમલ દીદી, આવજો, બાય બાય. ધીમે ધીમે જાજો. જમ્યા તો નહીં તમે યાર? ઘરે જઈને તો અહીંયા ના જમાય. ભલે હાલો, આવજો. બસ ખાલી. હવે શું છે દેવાંશુ બેટા? ગાઈસ, આ જો કોણ આવ્યું છે આપણા ઘરે. હેલ્પ કરાવવા આવે છે, પણ કેટલા વાગે આવે છે?
9:18.
9:18 ક્યાં આવ્યા હતા તમે?
9:18 આવી ગયો તો.
ના હોય.
આવી ગયો.
તો 9:40 કેમ ફોન કર્યો મને?
9:29 કર્યો.
29એ નથી કર્યો?
29.
બતાડો. આવે મોડા મોડા પાછા મદદ કરાવવા આવે. આખું ગામ મદદ કરાવી ગયો.
વાળને નહીં અડવાનું.
વાળને નહીં અડવાનું એમ?
હા.
વાળને નહીં અડવાનું. જો ગાઈસ, કે ને એનાથી તો વિરુદ્ધ જ કરવાનું. મૂકો તો હમણાં રાડ રાડ કરવું દુખે હો મને, ખોટી મસ્તી નહીં કરવાની. મૂકો.
જો આંગળી જમણી ગઈ.
ક્યાં હે આંગળી? કાંઈ આંગળી નથી. ના હો ના.
ગાઈસ, આપણે વાળ કાઢી લઈએ આજે. ટકુનો ટાઉન ટાઉન.
વાળ ના કપાય શ્રાવણ મહિનો.
કેને કીધું?
મેં.
તમારું કોણ માનશે?
શ્રાવણ મહિનો હોય, વાળની મસ્તી ના કરાય.
ગાઈસ, આ જુઓ, મને મારી લીધું, કેવું રેડ રેડ થઈ ગયું છે.
પકડ, કેમેરો પકડ, મોબાઈલ પકડ.
નથી પકડવું.
આ હાથે, ના ના, આ હાથે પકડ, પકડ.
હા, લ્યો.
આ હાથે પકડ ને, આ હાથે પકડ. આ હાથે પકડ.
કયા હાથે?
આમ પકડ, પકડાય.
હા. હા, લ્યો.
આમ પકડ, આમ પકડી રાખ, આમ રાખ, આમ રાખ.
હા.
Oh my God.
હા, એટલે તમે મને મારો કેમ હે? કા કયા માનમાં મારો છો? અહીંયા કઈ ઓલી રોટલી બહુ સમજીએ કે કાંઈ નહીં કે હું કાંઈ રોટલી નથી કે કાંઈ કહીશ નહીં, મને મારશો તો.
કામ ચોર, કામ ચોર. કામ ચોર છે એમને. એવું?
પેલા જૂના જમાનાની વહુ નથી.
એવું?
2025ની છું વહુ.
ઓ.
એટલે માર બાર સેન્ડ નહીં થાય એવી ભૂલ કરજો નહીં.
આ તો 89 એટલે
આજે ભલે કરી દીધી. 89 ઇંગ્લિશ જ આવડે, ગુજરાતી મને નથી આવડતું.
75 પ્લસ 25.
આપણે છે ને વહુની વાત કરતા હતા અને હું છે ને માર સહન નહીં કરું, કહી દઉં.
75 પ્લસ 25. 2025ની 75 પ્લસ 25.
શેડા.
જો, એ વાત તો નક્કી કે આને આવડતું નથી. 75 પ્લસ 25, 75 પ્લસ 25, 75 પ્લસ 25, 75 પ્લસ 25 કોમન આન્સર હે.
માથું તારું, તારું માથું. 80.
75 પ્લસ 25, 75 એટલે?
80. 75.
હા, 25 એટલે?
25.
હા, તો 75 પ્લસ 25.
100.
આ તો આટલી વારથી શું કરતી હતી? આ વિડીયોમાં ને વચ્ચે ક્રોપ મારીને આમ કટ મારી.
એ
બાઇકમાં મજા આવે, એક્ટિવામાં કંટાળો આવે.
જોવો મમ્મી, આમને એક્ટિવામાં કંટાળો આવે છે, તો પપ્પાને કહેજો તો જરાક બાઈક લઈ દે.
બાઇક નહીં, અભી સીધી ફોર્ચ્યુનર આવેગી.
ફોર્ચ્યુનર કોણ લઈ દેશે? અમે નહીં લઈ દઈએ. ચલો, બાય બાય. ચલો ગાઈસ, આપણે અંદર જઈએ હવે.